અહીંયા આવ્યા અમારો ડર વયો ગયો. કેમ કે
સુરતમાં વ્યાજખોરોના દૂષણ સામે સુરત પોલીસ દ્વારા અલગ અલગ પોલીસ મથક હદ વિસ્તારમાં લોક દરબારનું આયોજન કરવામાં આવી રહ્યું છે. સુરતના સરથાણા ખાતે યોજાયેલા એક લોક દરબારમાં એક દુકાન માલિકની દુકાનનો કબજો ભાડુઆત સોંપતો ન હતો, તેથી લોક દરબારમાં દુકાન માલિકે રડતા રડતા પોલીસ કમિશનરને રજૂઆત કરતા સરથાણા પોલીસે ત્રણ દિવસમાં જ દુકાનનો કબજો અપાવ્યો હતો. લોક દરબારમાં વાલક પાટિયા વિસ્તારમાં રહેતા અશોકભાઈ ભાયાણી અને તેમનો પુત્ર બંને ગયા હતા, જેમાં અશોકભાઈ સુરત પોલીસ કમિશનર પાસે આવી અને અચાનક રડવા લાગ્યા હતા. પોલીસ કમિશનર તેમને પૂછતા તેમણે પોતાની આપવીતી જણાવી હતી અને કહ્યું હતું કે થોડા મહિનાઓ પહેલાં તેમણે પોતાની તમામ પૂંજી એકઠી કરી એક દુકાન લીધી હતી. દુકાન લીધી ત્યારે એક વ્યક્તિ વજુભાઈ ક્યાડા તેમાં દુકાન ચલાવતો હતો. જ્યારે દુકાન લીધી ત્યારે દુકાન ખાલી કરવાનો ત્રણ મહિનાનો વાયદો આપ્યો હતો, પરંતુ પાંચ મહિના ઉપર થઈ ગયા છતાં દુકાન માલિક દુકાન ખાલી કરતો ન હતો. ભાડુઆત દુકાન માલિકને મન ફાવે તેવા જવાબ આપતો હતો. દુકાન માલિક જ્યારે પણ દુકાન અંગેની વાત કરતા ત્યારે ધમકાવતો હતો. મને બીજી દુકાન મળશે તો જ હું આ દુકાન ખાલી કરીશ તેવું કહેવામાં આવતું હતું. આ સાથે તમારે થાય તે કરી લો અને પોલીસમાં જવું હોય તો પોલીસમાં જાઓ એમ પણ કહેતો હતો, જેથી દુકાન માલિક ખૂબ જ પરેશાન થઈ ગયા હતા. એટલું જ નહીં, દુકાન ચલાવનાર વ્યક્તિ ભાડું પણ આપતો ન હતો.
શ્રીમાન, મારું નામ અશોક ભાયાણી છે અને અમે સરથાણામાં રહીએ છીએ અને રોયલ ટાઉનશીપમાં અમારી દુકાન છે અને અમે દસ વર્ષથી હકાવીએ છીએ ને બાજુમાં અમે લીધેલી હતી, બાજુમાં અમે બી ટુ લીધેલી હતી અને એ દુકાન અમને આજ આઠ મહિને પાછી મળી છે.
કઈ રીતે આખો દુકાનનો સોદો કર્યો હતો અને કઈ રીતે દુકાન આપવામાં નથી આવી તમને?
અમને દુકાન અમે લીધી અને ત્યાર પછી અમે એને ખાલી કરાવવામાં મુદત આપી હતી ત્રણ મહિનાની, એટલે ત્રણ મહિના થઈ ગયા પછી અમે માગી તો એણે ના પાડી કે ભાઈ તમારે જે થાય એ કરી લો.
તમારે પોલીસ સ્ટેશનમાં જવું હોય, જ્યાં જવું હોય ત્યાં, અને અમને ધમકાવતા હતા. એટલે અમે બીતા હતા કે ભાઈ હવે અમારે શું કરવું. બે ત્રણ મહિનાથી અમે ખાઈ નહોતા શકતા, ટાઈમે ખાઈ નહોતા શકતા એમ. એટલે અમે હેરાન થતા થતા અમને ખ્યાલ આવ્યો કે સરથાણા પોલીસમાંથી આ જે આયોજન થયું છે લોક દરબારનું, અને એમાં જઈ અને રજૂઆત કરી મેં. એટલે કોઈ દિવસ અમે પોલીસ સ્ટેશન જોયેલું જ નહોતું એમ. અને એમાં અમે આ જે બહુ હરખની લાગણી થઈ મને કે મારી આટલા મહિને મને અમારું હક અમને પાછો મળ્યો એમ.
કોનો કોનો આભાર માનો છો?
અને સીપી સાહેબ ગેહલોત સાહેબ અને આપણે ઝાલા મેડમ અને સરથાણા પોલીસ સ્ટાફનો પૂરેપૂરો આભારી છું કે અમને ન્યાય મળ્યો.
કેટલા દિવસમાં તમને તમારી દુકાન પરત?
ત્રણ જ દિવસની અંદર અમને આ રજૂઆત કર્યા પછી ત્રણ જ દિવસની અંદર અમને અમારી દુકાન અમને પાછી મળી ગઈ છે.
કેવી લાગણી અનુભવો છો?
અરે ખૂબ ખૂબ લાગણી અનુભવું છું કે પોલીસ સ્ટાફ અમારા માટે ભગવાન છે એવી લાગણી અનુભવું છું.
દુકાનનો કબજો દુકાન માલિકને મળી જતા તેમણે સુરત પોલીસ કમિશનર અને સરથાણા પોલીસ ઇન્સ્પેક્ટરનો આભાર માન્યો હતો. મહત્વનું છે કે લોકોને પડતી મુશ્કેલી માટે જ લોક દરબારનું આયોજન કરવામાં આવે છે, ત્યારે આ પ્રકારના લોકોમાં થઈ રહેલા કામ જ લોક દરબારને સાચા અર્થમાં સફળ સાબિત કરાવે છે.
તારીખ ત્રીસ સાત બે હજાર ચોવીસના રોજ ઝોન એક દ્વારા આયોજિત લોક દરબારમાં જે સરથાણા પોસ્ટે હદ ખાતે રાખવામાં આવેલ, જે લોક દરબારમાં પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા સેક્ટર વન વાબાંગ જમીર સાહેબ તથા ડીસીપી ઝોન ભક્તિબા ડાભી સાહેબ નાઓ પણ ઉપસ્થિત હતા. તે દિવસે સરથાણા પોસ્ટે વિસ્તારના વાલક વિસ્તારમાં રહેતા એક અરજદાર શ્રી સની અશોકભાઈ ભાયાણી, જેઓ પોતે હેર સલૂનનો ધંધો કરતા હોય અને તેઓએ એક દુકાન રોયલ ટાઉનશીપ વાલક ખાતે વેચાણ લીધેલ હોય, પરંતુ તે દુકાન અન્ય એક ઈસમ વજુભાઈ મોહનભાઈ કયાડા નાઓએ ભાડે રાખેલ હોય. અરજદાર તેઓ પાસે અવારનવાર જઈ અને દુકાન પોતે વેચાણ લીધેલ છે અને ખાલી કરી દેજો તેવું જણાવતા અર સામાવાળા ખાલી કરતા ન હતા. જે અનુસંધાને અરજદારશ્રીએ લોક દરબારમાં માનનીય કમિશનર સાહેબને રજૂઆત કરેલી, જે અનુસંધાને પોલીસ કમિશનર સાહેબનાઓએ આપેલ સૂચના અનુસંધાને Sarthana police inspector Shri M B Jhala નાઓએ ત્વરિત પગલાં લઈ અને બંને પક્ષકારોને બોલાવી અને તેઓને સૂચના અને સમજ કરતા આ દુકાનના સામાવાળા વજુભાઈ મોહનભાઈ કયાડા નાઓએ દુકાન ખાલી કરી અને ઓરિજિનલ માલિક અશોકભાઈ સની અશોકભાઈ ભાયાણી નાઓને સોંપી દીધેલ છે. આમ સરથાણા પોલીસ સ્ટેશન દ્વારા એક સરાહનીય કામગીરી કરવામાં આવેલ છે.